આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાત એટીએસે આજે અમદાવાદના વિમાની મથકેથી આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ આઈએસના ચાર આતંકવાદીઓની ધરપકડ કરી. લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું. 5 વાગ્યા સુધીમાં અંદાજે 56.68% મતદાન નોંધાયું. ચૂંટણી પંચ દ્વારા રાજ્યની લોકસભાની 25 અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની મતગણતરી માટેની તૈયારીઓ શરૂ. ચોમાસા દરમિયાન સંભવિત કુદરતી આપત્તિ સામે રાજ્યનું વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સજ્જ. મુખ્ય સચિવના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. અને રાજ્યના અનેક જિલ્લાઓમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર. આગામી 3 દિવસ સુધી ગરમી યથાવત રહેવાની આગાહી. સમાચાર વિગતવાર. ગુજરાત એટીએસે આજે અમદાવાદના વિમાની મથકેથી આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ આઈએસના ચાર આતંકવાદીઓની ધરપકડ કરી છે. મૂળ શ્રીલંકાના રહેવાસી આતંકવાદીઓ અમદાવાદ વિમાની મથકે આવવાના હોવાની મળેલી બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યા હતા. અમદાવાદમાં પત્રકાર પરિષદને સંબોધતા ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ વિકાસ સહાયે જણાવ્યું હતું કે આ ચારેય આતંકવાદીઓ આતંકવાદી સંગઠન આઈએસ સાથે ઘણા સમયથી સક્રિય હતા.
તેમના પાસેથી બે મોબાઈલ ફોન, ચારે ચારના પાસપોર્ટ, શ્રીલંકા તેમજ ભારતની કરન્સી મળી આવી અને એ લોકોની સુટકેસમાં એક આઈસિસની ફ્લેગ પણ મળી આવી. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ચાર લોકો ફરવરી 2024માં એક વ્યક્તિ નામે અબુ, જે મૂળ શ્રીલંકાના છે પણ અત્યારે પાકિસ્તાનમાં રહે છે અને આઈસિસના લીડર છે, એમની સાથે સંપર્કમાં આવ્યા ફેબ્રુઆરી 2024માં અને ત્યારથી લઈને અત્યાર સુધી એમની સાથે ઓનલાઈન સંપર્કમાં રહ્યા અને સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે, અને આઈસિસ એક પ્રતિબંધિત આતંકવાદી સંસ્થા છે, આ પ્રતિબંધિત આતંકવાદી સંસ્થાના આઈડિયોલોજીથી સંપૂર્ણપણે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા. અને રેડિકલાઇઝ થયા પછી આ પાકિસ્તાનના રહેવાસી અબુએ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું કૃત્ય કરવા માટે પ્રોત્સાહન આપ્યું.
પકડાયેલા ચારેય આતંકવાદીઓ હિન્દી અને અંગ્રેજી ભાષા સમજતા ન હોવાથી તમિલ ભાષાના જાણકાર દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી છે. પકડાયેલા આતંકવાદીઓમાં મોહમ્મદ નુસરત, મોહમ્મદ નફરાન, મોહમ્મદ રસદીન અને મોહમ્મદ ફારિસનો સમાવેશ થાય છે. તમામની ગુજરાત એટીએસે વધુ તપાસ હાથ ધરી છે.
લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. સાંજે 5 વાગ્યા સુધીમાં અંદાજે 56.68% મતદાન નોંધાયું હોવાના પ્રાથમિક અહેવાલ મળ્યા છે. સૌથી વધુ 73% પશ્ચિમ બંગાળમાં તો સૌથી ઓછું 48.66% મતદાન મહારાષ્ટ્રમાં નોંધાયું હતું. જ્યારે લદ્દાખમાં 67.15, ઝારખંડમાં 61.90, ઓડિશામાં 60.55, ઉત્તરપ્રદેશમાં 55.80, જમ્મુ કાશ્મીરમાં 54.21 તો બિહારમાં 52.35% મતદાન નોંધાયું હતું. 8 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 49 લોકસભાની બેઠકો પર આજે સવારે 7 વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો આરંભ થયો હતો. સાંજે 6 વાગે મતદાન પૂર્ણ થયું હતું. લોકસભાની બેઠકોની સાથે સાથે 35 વિધાનસભા બેઠકો માટે પણ મતદાન પૂર્ણ થયું હતું. રાજ્યની લોકસભાની 25 અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની ચૂંટણીનું પરિણામ 4 જૂને જાહેર થશે. ચૂંટણી પંચે મતગણતરી કેન્દ્રો પરની તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે. અમદાવાદની એલડી એન્જિનિયરિંગ અને ગુજરાત કોલેજમાં મતગણતરી થશે. મતગણતરી કેન્દ્રો પર પોલીસ બંદોબસ્ત માટેના ડોમ અને કંટ્રોલ રૂમની તૈયારી શરૂ કરાઈ છે. મીડિયા રૂમ, કંટ્રોલ રૂમ, ઉમેદવારોના રૂમમાં એલઈડી અને સીસીટીવી સહિતની વ્યવસ્થાની તૈયારીઓ કરાઈ રહી છે. બીજી તરફ મતગણતરી કેન્દ્રમાં બેરિકેડ લગાવી રસ્તો તૈયાર કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણા ડીકેના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચૂંટણી કામગીરી કરનારા કર્મચારીઓ, અધિકારીઓના તાલીમ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ વર્ગો વિશે માહિતી આપતા ડેપ્યુટી કલેક્ટર નિધિ શુક્લે જણાવ્યું હતું કે અમદાવાદ જિલ્લામાં આવેલી વિધાનસભા મત વિસ્તારમાં યોજાયેલા તાલીમ વર્ગોમાં કુલ 5432 મતદાન મથકોના 26,626 કર્મીઓને ચૂંટણી કામગીરી માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ તાલીમ વર્ગોમાં માસ્ટર ટ્રેનરની ટીમ દ્વારા મતદાન અગાઉની, મતદાન દિવસની અને મતદાન પછીની ઈવીએમ, વીવીપેટ, પોસ્ટલ બેલેટ સહિતની તબક્કાવાર કામગીરી અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. રાજ્યના મુખ્ય સચિવ રાજકુમારે ચોમાસા દરમિયાન કોઈ પ્રકારની જાનહાનિ ન થાય તે માટે તૈયાર રહેવા વહીવટીતંત્રને જરૂરી સૂચન આપ્યા છે. ગાંધીનગર ખાતે શ્રી રાજકુમારની અધ્યક્ષતામાં પ્રી મોન્સૂન પ્રિપેર્ડનેસ સમીક્ષા બેઠક યોજાઈ હતી. ચોમાસા દરમિયાન સંભવિત કુદરતી આપત્તિ સામે રાજ્યનું વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. આ બેઠકમાં સંબંધિત વિભાગ તેમજ કેન્દ્રીય સુરક્ષા દળે ચોમાસાની તૈયારી સંદર્ભે પ્રેઝન્ટેશન પણ રજૂ કર્યા હતા. આ સાથે રાજ્યમાં એનડીઆરએફની 15 તેમજ એસડીઆરએફની 11 કંપની તૈયાર છે. રાજ્યમાં ચોમાસાની તૈયારી સંદર્ભે વિવિધ સ્થળે મોકડ્રીલ તેમજ આપદા મિત્રોને તાલીમ આપવામાં આવશે. હવામાન ખાતા દ્વારા આગામી સમયમાં દર સપ્તાહે વરસાદ વિશે જરૂરી વિગતો આપવામાં આવશે. આ બેઠકમાં વિવિધ વિભાગના ઉચ્ચ સનદી અધિકારીઓ, માહિતી, ઇસરો, સેનાની ત્રણેય પાંખના અધિકારીઓ, BSF, coast guard, NDRF, Doordarshan, All India Radio, ભારતીય રેલવે તથા વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી યુટ્યુબ ચેનલ AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.
રાજ્યના અનેક જિલ્લાઓમાં ગરમીનો પારો 45 ડિગ્રી સેલ્સિયસને આંબી ગયો છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી આવી જ ગરમી યથાવત રહેવાની આગાહી કરી છે. સાથે જ 2 દિવસ સુધી કામ ન હોય તેવી સ્થિતિમાં ઘરની બહાર ન નીકળવાની સલાહ આપી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં મહત્તમ તાપમાન અમરેલી, ભાવનગર, અમદાવાદ અને ડીસામાં 45 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે રાજકોટ, ગાંધીનગર, વડોદરા, કંડલા અને વલ્લભ વિદ્યાનગરમાં 44 ડિગ્રી સેલ્સિયસ, ભુજ, મહુવા અને કેશોદમાં 43, સુરતમાં 42, વલસાડમાં 41, પોરબંદરમાં 39, નલિયામાં 38, ઓખા અને દીવમાં 36, વેરાવળમાં 33 અને દેવભૂમિ દ્વારકામાં 32 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે વધુ માહિતી આપી હતી.
आने वाले दिनों के लिए गुजरात स्टेट में जो मौसम के पूर्वानुमान दिया गया है वो ड्राई वेदर प्रिवेल करेगा आने वाले 7 दिनों के लिए। और हीट वेव की बात करेंगे तो हीट वेव की वार्निंग आने वाले 5 दिनों के लिए दी गई है गुजरात और सौराष्ट्र और साथ में कच्छ रीजन के लिए। और जहां पे हीट वेव की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट हैं बनासकांठा, पाटन, मेहसाणा, अहमदाबाद, गांधीनगर, आनंद, सूरत और वलसाड़। और सौराष्ट्र और कच्छ के डिस्ट्रिक्ट हैं जहां पे हीट वेव की वार्निंग दी गई है आने वाले 5 दिनों के लिए, वो है सुरेंद्रनगर, भावनगर, अमरेली, राजकोट, जूनागढ़, पोरबंदर। और जो हीट वेव की वार्निंग है वो ऑरेंज अलर्ट दिया गया है जिन जिन डिस्ट्रिक्ट पे हीट वेव होने का पूर्वानुमान दिया गया है आने वाले।
રાજ્યનો વન વિભાગ આવતીકાલથી ઘુડખરની વસ્તી ગણતરીનો પ્રારંભ કરશે. વર્ષ 2020માં રાજ્યમાં ઘુડખરની સંખ્યા 6082 નોંધાઈ હતી. હાલમાં ઘુડખર સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, અમદાવાદ જિલ્લા, પાટણ અને બનાસકાંઠામાં છે. આકાશવાણી ભુજ સાથે વાત કરતા ઘુડખર અભયારણ્ય ધાંગધ્રાના નાયબ વન સંરક્ષક ધવલ ગઢવીએ આ રીતે માહિતી આપી.
વિભાગ દ્વારા આગામી 21 અને 22મી મે 2024 રોજ 10મી ઘુડખર વસ્તી અંદાજ 2024નું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત રાજ્યના કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લાના નળ સરોવર આસપાસના વિસ્તારનો સમાવેશ કરવામાં આવશે. આ ગણતરી દરમિયાન કચ્છનું નાનું રણ, કચ્છનું મોટું રણ તથા આસપાસના અભયારણ્ય સિવાયના રેવન્યુ વિસ્તાર, અભયારણ્ય સિવાયના જંગલ વિસ્તારનો પણ સમાવેશ કરવામાં આવે છે. આ ગણતરીમાં ઘુડખર ઉપરાંત વરુ, ચિંકારા, કાળિયાર, નીલગાય, શિયાળ, લોમડી વગેરે વન્ય પ્રાણીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના વન વિભાગના અલગ અલગ વિભાગોના 18 જેટલા ઝોનલ ઓફિસર્સ, 77 જેટલા સબ ઝોનલ ઓફિસર્સ, 3 રિજનલ ઓફિસર, ઉપરી અધિકારીઓ ઉપરાંત કુલ 372 જેટલા ગાર્ડ ફોરેસ્ટર મિત્રો, એમના મદદ માટે 372 જેટલા મદદનીશો અને આશરે 1500 જેટલા માનવ સ્ત્રોતનો સહયોગ લેવામાં આવશે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણના દરિયા કિનારે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડ્યા છે. કાળઝાળ ગરમી અને ઉનાળા વેકેશનને કારણે દમણના જામપોર દરિયા કિનારે ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના સહેલાણીઓ જોવા મળી રહ્યા છે. ત્યારે બીચ પર અનેક રાઇડની સુવિધા પણ સહેલાણીઓ માટે ઊભી કરવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગુજરાત એટીએસે આજે અમદાવાદના વિમાની મથકથી આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ આઈએસના 4 આતંકવાદીઓની ધરપકડ કરી. લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું. 5 વાગ્યા સુધીમાં અંદાજે 56.68% મતદાન નોંધાયું. ચૂંટણી પંચ દ્વારા રાજ્યની લોકસભાની 25 અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની મતગણતરી માટેની તૈયારીઓ શરૂ. ચોમાસા દરમિયાન સંભવિત કુદરતી આપત્તિ સામે રાજ્યનું વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સજ્જ. અને રાજ્યના અનેક જિલ્લાઓમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર. આગામી 3 દિવસ સુધી ગરમી યથાવત રહેવાની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.